તો મિત્રો, આ છે આપણું બોક્સ કે જેમાં છે આપણું ગિફ્ટ અને શું છે એનો. હા, તે હાલ કે અનબોક્સ કરું. એ હા, આ છે ને હું બે દિવસ સુધી મારા ભેગા રાખી ખાટલામાં, હા, જેમ ફોડવા જાય. શું છે આમાં મિત્રો કે જે નીકળતું નથી? તો રામ રામ હાઉ જૂના અને જય દ્વારકાધીશ, બધાને સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગ કમ વિડીયોની અંદર. મિત્રો, આજે આપણે કંઈક નવું કરવાના છે. આજ શું કરવાનું છે ખબર? આજે આપણે એક બોક્સનું કરવાના છે અનબોક્સ. અને એ બોક્સ ક્યાં આપ્યું ખબર? જાનુ એ જે આવે જાનુ એ મને એક ગિફ્ટમાં બોક્સ આપેલું છે અને આપણે અનબોક્સિંગ આજે કરવાના છે. પેલા એને પૂછી લઉં જાનુ હું આપ્યું ને એટલે ફોન કર્યો એને. હા, એમ કે આ તે ગિફ્ટ મોકલાવ્યું એમાં શું છે? હા હા હા, એવું હે. હા, તે હાલ કે અનબોક્સ કરું. એ હા, તો મિત્રો, આ છે આપણું બોક્સ કે જેમાં છે આપણું ગિફ્ટ અને શું છે એનો મને કોઈ પણ પ્રકારનો આઈડિયા છે નહીં, બટ આપણે આને આજે આપણે અનબોક્સ કરવાના છે મિત્રો. અને એમાં શું છે હું તમને આઈડિયા દેખાડું, એક એક વસ્તુ દેખાડું અને આપણે એની ક્વોલિટી ચેક કરીએ અને એમાંથી જે વસ્તુ છે એને આપણે એક એક માણસોને ગિફ્ટમાં આપવાની છે. તો એ આપણે શરૂઆત કરીએ. અને પહેલાં તો મિત્રો તમને હું જણાવી દઉં કે જાનુ બાબુ સોના એવું કંઈ આપણે આપ્યું નથી, કારણ કે આપણે પાસે જાણું નથી. પણ આપણે આ ગિફ્ટમાં આપેલું છે કિન્યે તો કે ભાઈ વિશ્વાસ એગ્રો કે જે ગાંધીનગરમાં આવેલી છે, એ વિશ્વાસ એગ્રો વાળે આપણે પાર્સલ મોકલાવ્યું છે. ને મને નવ્વાણું ટકા આઈડિયા છે કે આમાં ખેતી રિલેટેડ, ખેડૂત રિલેટેડ કંઈક વસ્તુ હશે, કારણ કે એગ્રો પ્રોડક્ટ હોય એટલે એવું જ હોય. તો પહેલાં આપણે આને અનબોક્સ કરીએ અને એક એક વસ્તુ ચેક કરીએ. એટલે તમે જોઈ શકો છો મિત્રો, મારું નામ છે, પછી આપણું એડ્રેસ છે અને પછી મારા મોબાઈલ નંબર અને પછી નીચે વિશ્વાસ એગ્રો ભાઈના નંબર છે અને ગાંધીનગરથી આ પાર્સલ છે. તો હવે આને આપણે વન બાય વન એક એક વસ્તુને ઓપન કરીએ. તો મિત્રો, આપણે હવે અનબોક્સ કરવાનું ચાલુ કરી દઈએ. હું તમને બતાવું વન બાય વન આમાં શું શું વસ્તુ છે એ. તો મિત્રો, પહેલા તો આમાં જાજી બધી કોથળીઓ છે, થેલી છે, બાસકા છે. વિશ્વા વિશ્વાસ એગ્રો, વિશ્વાસ એગ્રો કરીને આમાં છે એક બે ચાર બાસકા છે. વિશ્વાસ એગ્રોના ચાર બાસકા છે કેસરી કલરના. અને ત્યારબાદ આપણે નજરમાં આવે છે મિત્રો આ દવા. જી હા, વિશ્વાસ એગ્રોની આ બુસ્ટર છે કે જે plant growth promoter, immunity booster, root booster અને માઇક્રો ન્યુટ્રિયન્ટ. તો આ એક બુસ્ટર કરીને હે જે વિશ્વાસ એગ્રોની પ્રોડક્ટ છે, તો એને તમે યુઝ કરી શકો છો. આપણા માટે આવેલી છે, તો આપણે આ આપણા ઘરના આપશો યુઝ કરશે આપણે ખેતીવાડીમાં. હવે આપણે આગળ વધીએ તો શું છે એ જોઈએ. તો એની પહેલા હું મારા કાકાને ફોન કરું તો ભાઈ આપણી પાસે એક બુસ્ટર આવ્યું, તમારે યુઝ કરવાની છે કે નહીં તો પૂછી લો. આ કાકા બુસ્ટર છે, હા વાપરવી તમારે કહેતા હતા છાંટવાનું દવા. હા, તે અહીંયા બોક્સમાં આવી હતી, લઈ જઈજો. હા, સારું છે આનું કામ, જોરદાર. મેં આના રિવ્યુ બાપા જોયા, બધી જોઈને જ તમને કીધું હોય કે હા તે વાંધો નહીં, ઘેર જ પડી, લઈ જજો. એ હા. તો મિત્રો આ તો હવે આગળ યુઝ થવાની છે આપણા ખેતરમાં, એ તો બધી ઠીક છે. હવે આપણે આગળ વધીએ તો કે આપણા પાર્સલમાં શું છે? તો મિત્રો એક મને નાનું એવડું બોક્સ દેખાઈ રહ્યું છે, તો એ કાઢવા માટે છે ને આપણે માથે ચડવું જોઈએ ખાટલાને.
નીકળતું નથી. શું છે આમાં મિત્રો કે જે નીકળતું નથી? तो मित्रों बड़ी मुश्किल से ये बत्ती निकली है और उसका बॉक्स तो मेरे को बाहर से निकालना पड़ा, तोड़ना पड़ेगा। તો મિત્રો આ એક બોક્સ હતું કે જેમાં આવેલી છે બત્તી. આ છે ને હું બે દિવસ સુધી મારા ભેગા રાખી ખાટલામાં, અહીં જેમ ફોડવા જાય એ બધું ઠીક છે. તો આ છે મિત્રો બત્તી કે જે વિશ્વાસ એગ્રો વાળાની જ છે. આમાં જો બ્રાન્ડિંગ તમે જોઈ શકો છો, વિશ્વાસ એગ્રો. અને આ બત્તી છે કે જેમાં અહીંથી પણ લાઇટ થાય છે, અહીંથી પણ લાઇટ થાય છે, અહીંથી પણ લાઇટ થાય છે. અને અહીંયા કંઈક ખુલે છે ખાનું, જો કે જ્યાંથી તમે ચાર્જિંગ કરી શકો. શું કરી શકો? ચાર્જિંગ. સેલનું આમાં ટૂંકમાં I think always recharge after use. Cell પણ ને સેલ નથી, ચાર્જિંગ જ થાય આમાંથી. તો આપણે પહેલાં લાઇટ કરીએ આની. તો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા લાઇટ એટલા તડકામાં એટલા દિવસમાં તમે આનો પ્રકાશ ખાલી જો છે ને તાકાત ઘટ્યા કાંઈ તો પછી. અને બીજું અહીંયા જો આમ આને આને આમ આગળ કરશો એટલે આ ચાલુ થાય અને પાછળ કરશો ને એટલે અહીં બે સાઈડ ચાલુ થાય. જો દેખાય દેખાય જો બે સાઈડ છે ને તાકાત વાળું આમ. તો આ છે મિત્રો વિશ્વાસ એગ્રો વાળાની બત્તી. આ મમ્મી ઓલી બત્તી આપણે બગડી ગઈ હતી ને, આ લ્યો, આ લઈ જાવ અહીંથી. હવે મિત્રો આપણે આગળ પાર્સલમાં ચેક કરવા જાય તો આ મારા હાથમાં દાંડીકો દેખાઈ રહ્યો છે. હવે આ શું કરવા આપ્યો ને એ તો આપણે આગળ ખબર પડશે. આને કારણે સાઈડમાં આપણે મૂકી દઈએ. અને પછી બીજું એક નાનું એવડું ખોખું છે મિત્રો આમાં. વાવ, અને આ ખોખામાં શું છે આપણે ચેક કરીએ. લાઇટ, જી હા મિત્રો, I think આ રોજડા ભગાડવાની લાઇટ છે જ્યાં સુધી મને ખબર પડે ને ત્યાં સુધી. અને આ છે આમ શેરી પર ફરે એટલે એને ક્યાંક વસારે ખેતરની વસારે આને કનેક્શન આપી અને આને આમ રાખી દઈએ આપણે લાઇટ, એટલે ફેરા કરે એટલે રોજડા કે ઉડે તો જા. એટલે ટૂંકમાં આ બધી કામની વસ્તુ હોય મને લાગી રહી છે. મમ્મી રોજડા ભગાડવાની લાઇટ, હા મૂકો અહીંયા. તો મિત્રો આ બધા બોક્સ ઓપન કરી કરીને હું તો થાકી ગયો છું મિત્રો. હવે આપણે પાર્સલમાં આગળ જોવા જઈએ તો હું છે જાજી બધી વસ્તુ મોકલાવી છે મિત્રો. કિંજે તો કે ભાઈ વિશ્વાસ એગ્રો વાળા છે કે જે ગાંધીનગર વાળા છે, તો એ તો બધી ઠીક છે. આપણે આગળ જોવા જઈએ તો આમાં તાલપત્રી છે મિત્રો. ઓહો, આ તો બહુ હેવી તાલપત્રી છે મિત્રો. હા, અને આની ક્વોલિટી તમે જોઈ શકો છો, વજન ઉપરથી અંદાજ લગાડી શકો છો. હેવી તાલપત્રી છે અને આને આપણે તોડવાના છે, સાકાથી તોડવાના છે મિત્રો. કઈ તો કે વિડીયોના અંતમાં એની પહેલા આપણે એક આ પેકિંગ ચેક કરી લઈએ, એને પછી આપણે તાલપત્રીને તોડીને એની ક્વોલિટી ચેક કરશું. તો એના માટે તમારે છેલ્લે સુધી બન્યું રહેવું પડશે. પણ તાલપત્રી બહુ સરસ છે. હવે લાસ્ટ એક last but not the least guys, એક લાસ્ટ બોક્સ છે આપણા પાર્સલની અંદર કે જેમાં શું છે એનો તમને થોડો ઘણો આઈડિયા તો આવી ગયો છે, પણ તમને નો આઈડિયા હોય તો હું તમને બતાવવા માંગુ છું અત્યારે ને અત્યારે જ. તો ફાઇનલી મિત્રો પહેલા તો વિડીયો પુશ કરીને એકવાર ગેસ કરો કોમેન્ટમાં કે આમાં વસ્તુ શું હોય. ગેસ નથી થતું, ચાલો તો વિડીયો ચાલુ કરી દો પાછો. તો મિત્રો આ લાસ્ટ આપણું જે પેકિંગ છે, જે આપણું પાર્સલ છે, એમાં જોઈએ આપણે શું આપેલું છે. Wow, what a beautiful thing.
તો આ છે મિત્રો ફુવારો પંપ કે જે દવા છાંટવાનો છે, અને પાછો આ ઓટોમેટિક છે, દાંડલા વાળો નથી. હા, બટન દબાવીએ ને આમાં ક્યાંક બટન આવ્યું હોય, જો રહ્યું. આવે અવાજ? આવે ને? આવે ને? અરે જો પછી તો આમાં બટન દબાવીને ઠૂં ઠૂં ચાલુ કરવાનું છે. હવે મને ખબર પડી આ દંડી હું કરવા આપ્યો દે, સમજાઈ ગયું? આમાં ફિટ કરવા માટે. અને મિત્રો આની અંદર બધી જ એસેસરી અહીંયા આપી ગયેલ છે, તમે જોઈ શકો છો. આમાં જો બધી જ પ્રકારની એસેસરી છે મિત્રો. અને આ પણ મિત્રો વિશ્વાસ એગ્રોનું બ્રાન્ડિંગ, વિશ્વાસ એગ્રો વાળાનો જ પંપ છે દવા છાંટવાનો. અને આની ક્વોલિટી પર તમે ચેક કરી શકો છો મિત્રો, એકદમ ક્વોલિટી ફાઇન છે અને બહુ સરસ ક્વોલિટી છે. અને નળીની બિલ્ડિંગ તમે જોઈ શકો છો. તો આ છે મિત્રો વિશ્વાસ એગ્રોવાળાની બધી જ પ્રોડક્ટ, અને આ મારા માટે બહુ યુઝફુલ થવાની છે એક એક પ્રોડક્ટ, કારણ કે મારી પાસે બત્તી નથી, મારી પાસે રોજડા ભગાડવા માટેની કોઈ પણ બત્તી નથી, તાલપત્રી નથી, પંપ નહોતો, એટલે મારી પાસે કોઈ વસ્તુ જ નથી. મેં વિશ્વાસ એગ્રોવાળાને ફોન કર્યો, ભાઈ મારી પાસે આ આ વસ્તુ નથી, તો આનું પેકિંગ કરાવી અને આપણા બજેટમાં અને મારા ભાવમાં જરીક મને કુરિયર કરાવી દો. તો છેટ ગાંધીનગરથી ગીર સોમનાથ મને આ કુરિયર કરાવેલું છે મિત્રો વિશ્વાસ એગ્રોવાળાએ. તમે કાલે દવા છાંટવાનો પંપ જોવા જતા કે પરે તે લઈ લીધો કે નક્કી કર્યું? લીધો નથી ને તો લેતા નહીં હો. હવે અહીંયા આવી ગયો બાપા વિશ્વાસ એગ્રો વાળો. ઓલો પાર્સલ નતું આવ્યું કાલ, એ મેં આજ ઓપન કર્યું, તેમાં પંપ ને બધી છે, તો પંપ ને બત્તી ને બધી છે બાપા. હા, એ તમે ને એવું કરતા. તો મિત્રો હવે આપણે કરવા જઈ રહ્યા છે તાલપત્રીનું અનબોક્સિંગ. મારે મારો મતલબ કે આપણે તાલપત્રીને તોડવાના છે. જી હા મિત્રો, તમે એક્ઝેક્ટ હાસુ સાંભળ્યું હે. આપણા હાથમાં છે આ સાકું ધારવાળું, અને આપણા હાથમાં અહીં તાલપત્રી પણ છે, અને આપણે આને તોડી નાખવાનું છે. જી હા મિત્રો, ચેક કરીએ આપણે આની ક્વોલિટી કેવી છે આ તાલપત્રી. મિત્રો તમે આ તાલપત્રીમાં શેકો પડી જાય કે કોઈ પણ પ્રકારની કઈ પણ પ્રોબ્લેમ થાય છે, તમે આને ખેંચો તો આ તૂટવાની નથી, કારણ કે આની મજબૂતાઈ મિત્રો એટલી છે, તમે જોઈ શકો છો અહીંયા ગમે એટલું તમે આને ખેંચો તો આ તૂટવાની નથી. એનું કારણ શું છે કે મિત્રો આની ક્વોલિટી જ એટલી સુપર આપેલી છે ને મિત્રો, તમે આને જોઈ શકો છો કે આપણે એટલું બધું જાડું છે. તો તાલપત્રી તો મિત્રો આપણે કદાચ શેકો બેકો ક્યાંકથી પડી જાય કે ક્યાંક ગહાઈએ તો તમારે ચિંતા કરવાની જરૂર જ નથી, કારણ કે આ ગમે એટલી ખેંચાય તો તૂટવાની છે નહીં. તો આ તો મિત્રો આપણે જોઈ લીધી આખી બધી વિશ્વાસ એગ્રોની પ્રોડક્ટ. અને હવે આપણે આ જે બત્તી છે એ આપણા દાદી પાસે લઈને જાય અને દાદીની કહે કે આ તમારા આપણા નાની એવડી ભેટ છે. તો ફાઇનલી મિત્રો આપણું શૂટિંગ થઈ ગયું છે ડન, અને હવે આપણે આજે એક બત્તી છે વિશ્વાસવાળાની, જે આ લાઇટિંગવાળી બત્તી, તો એ આપણે દાદીને બતાવીએ અને જોઈએ કે એવી કે એનો રિવ્યુ છે. બત્તી આવી મગાવી હતી હજાર રૂપિયાની, જો અહીંયા ને આગળ હારી છે ને? તો મિત્રો, આજના વ્લોગમાં આટલું તો હતું જ, પણ આ ટૂંકમાં પ્રોડક્ટ આગળ ચેક કરીએ અને આજના વ્લોગમાં આટલું છે તો પૂરું નથી કરવાનું. આપણે નેક્સ્ટ વ્લોગમાં હું તમને એક ચેલેન્જ આપી, મતલબ એક હું ચેલેન્જ લઈ રહ્યો છું મિત્રો. અને ચેલેન્જમાં કંઈક એવું રહેશે કે આપણા એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થશે એટલે આપણે કાં તો દ્વારકા જશું અને કાં તો આપણે જશું ગિરનાર. અને ગિરનાર આપણે આખો નથી ચડવાના. ગિરનારનું ઓલું કંઈક દાતારનો પર્વત છે ને, એ હું કોઈ દી ગયો નથી ત્યાં, એને પગથિયા બહુ ઓછા છે. તો મારો વિચાર આ વખતે ત્યાંનો છે. તો શું આપણે કરવાનું છે? એક હજાર સબસ્ક્રાઈબર થાય એટલે ફટાફટ આપણે દ્વારકા જાઉં અથવા તો ગિરનાર ગમે અહીંયા જાઉં ને આપણે બ્લોગ શૂટ કરશું. તો ફટાફટ એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરો એટલે આપણે એક ચેલેન્જ એક્સેપ્ટ કરીએ ને તેના પછી આપણે બીજો ચેલેન્જ લેશું, પણ એ એ વિડીયોમાં તો આપણે ચેલેન્જ કન્ટિન્યુ રાખવાના છે. તમે મને આપજો ચેલેન્જ, અથવા તો હું તમને કહીશ કે આ ચેલેન્જ આપણે લીધો છે. લાઈક, સબસ્ક્રાઈબ આજ માટે આટલું જ હતું. ધન્યવાદ.